નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ કાલોલ નગરમાં પહેલગામમાં જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલો, હિન્દુ યાત્રિકો ઉપર તમે હિન્દુ છો તેવું પૂછીને ગોળીબાર કર્યો અને છવ્વીસ જેટલા હિન્દુ યાત્રિકોને મોતને ઘાટ ઉતાર્યા, જેથી કાલોલ નગર જનતા ક્રોધિત થઈ અને ગુસ્સામાં આતંકીનો પૂતળો બાળીને મરનાર મૃતકોને મોક્ષ મળે તે માટે ભગવાનને પ્રાર્થના કરી હતી અને કાલોલ નગરપાલિકાના સભ્ય તથા બજરંગ દળ તથા આરએસએસના આગેવાનો તથા કાલોલ નગરની જનતા ભેગા થઈને આતંકીઓ વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને કીધું કે આ કાર્યમાં આખું કલોલ નગર શહેર તમારી સાથે છે અને આના ઉપર કડક પગલાં લેવા કાલોલ નગર જનતા અપીલ કરે છે. Reporter Pratik Trivedi, news seven India, Kalol.